આઝાદનગર વિસ્તારમાં ખુલ્લી છરી સાથે માથાકૂટ કરનાર ઈસમને ઘોઘા રોડ પોલીસે ઝડપી લઈ કાયદાનું પાઠ ભણાવ્યો. તળાજા રોડ આઝાદનગરમાં રહેતા અમનભાઈ હિંમતભાઈના ભાઈએ હાર્દિકભાઈ રાજુભાઈ રાઠોડને હાથ ઉછીના 10,000 રૂપિયા આપ્યા હતા, જેની ઉઘરાણી કરતા ઉશ્કેરાયેલા હાર્દિકભાઈ રાજુભાઈ રાઠોડે છરી વડે હુમલો કરવાની કોશિશ કરી હતી, જેનો થયો હતો વીડિયો વાયરલ. જે વિડીયોના આધારે પોલીસે આરોપી હાર્દિકભાઈ રાજુભાઈ રાઠોડની અટકાયત કરી કાયદાના પાઠ ભણાવ્યા હતા.
પૈસા બાબતે છરી કાઢી હતી. આજ પછી હવે છરી નહીં કાઢું કોઈ દી. માફી માંગુ છું.